અંકલેશ્વરના વાલિયા ચોકડીથી કોસમડી રોડ થઈ રહેલા અકસ્માતના પગલે આવેદનપત્ર જાગૃત નાગરિકો દ્વારા પાઠવવામાં આવ્યું હતું. માર્ગ પર પડેલા ખાડા 10 દિવસમાં જો પૂરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. મંજૂર થયેલ ફોર લેન રોડની ખોરંભે પડેલા કામગીરી પણ શરૂ કરવા માંગ કરાઈ હતી. અંકલેશ્વર વાલિયા ચોકડીથી વાલિયાને જોડતા માર્ગ પર પડેલા ખાડાને લઈ અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈ નિર્દોષ જીવ ગુમાવી રહ્યા છે અને વારંવાર બની રહેલા અકસ્માતને લઈ પરિવારના સભ્ય ગુમાવી રહ્યા છે. આગામી દિવસમાં અન્ય નિર્દોષ માનવી જીવ ન ગુમાવે તે માટે અંકલેશ્વર તેમજ વાલિયાના સામાજિક આગેવાનો અને કાર્યકરો તેમજ વિવિધ ધર્મના લોકો દ્વારા એકજૂટ થઈ આજરોજ અંકલેશ્વર એસડીએમ અને મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવી દિન 10માં ખાડા પૂરવા માંગ કરી હતી. તેમજ ફોર લેન રોડ મંજૂર થયો છે, જેની કામગીરી ઝડપથી કરવા માટે રજૂઆત કરી હતી. તેમજ માર્ગ પર પડેલા ખાડા 10 દિવસમાં પૂરવામાં આવે નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
નમસ્કાર, જય હિન્દ. હું નીતિન વસાવા. આજરોજ મામલતદારશ્રી અને પ્રાંતશ્રીને આજરોજ આવેદનપત્ર આપવામાં આવેલ હતા કે અત્યારે જે વાલિયા ચોકડી અને કોસંબડી સુધી જે ખરાબ રોડ રસ્તાને કારણે જે અત્યારે અકસ્માત થઈ રહેલા છે, છેલ્લા 6 મહિનામાં ઘણા અકસ્માતમાં લોકોના જીવ ગયા છે. કોઈનો ભાઈ, કોઈનો દીકરો, કોઈના મા બાપ એમાં અકસ્માતમાં ગયા છે. તો અમારી માંગણી હતી કે આ રસ્તામાં જેટલા પણ ખાડા છે, આવનાર 10 દિવસમાં પૂરવામાં આવે અને જો ના પૂરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અને આ રસ્તો છેલ્લા ફોર લેન માટે મંજૂર છે, પણ એ કામ થયું નહીં, જેના કારણે આ લોકોના જીવ જઈ રહેલા છે. તો અમારી માંગણી છે કે આવનાર સમયમાં આ કામ જલ્દીથી જલ્દી થાય અને લોકોના સુરક્ષા અને એના જાળવણી થાય અને એની સાચવણી થાય એમ એ અમારી માંગે આજે આવેદનપત્ર આપવા મામલતદારશ્રી આવેલા હતા. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. આજે અમે મામલતદાર સાહેબશ્રીને રોડ રસ્તાને લઈને આવેદન આપવા આવ્યા હતા. વાલિયા ચોકડીથી લઈને કોસંબડી સુધી આજે ગયા 3 મહિનામાં એટલા એક્સિડન્ટ થયા છે કે લોકોના જીવ ગયા છે. એટલે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે આવતા સમયમાં આવો કોઈ બનાવ ના બને એને તમે ધ્યાન દોરો ને જેટલા પણ રસ્તા ખરાબ છે બધા કમ્પ્લીટ કરવામાં આવે. જો 10 દિવસ સુધીમાં રસ્તા કામગીરી કરવામાં નહીં આવશે તો અમે ગાંધી માર્ગે રીતે આંદોલન કરશું. આ જાહેર જનતા નિમિત્તે અમારું આહવાન છે. એ સરકારશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે નીતિન ગડકરી સાહેબ કહેતા છે કે અમને કામ બતાવો, જ્યાં પણ રોડ રસ્તા ખરાબ હોય અમે બેઠા છે કામ કરવા માટે. પણ આજ સુધી કેટલા વર્ષોથી આ વાલિયાથી